ભાઈઓ, ગુજરાત ગુજરાત છે બેનો ભાઈઓ. બીજા રાજ્યોની હું ટીકા નથી કરતો બેનો ભાઈઓ, પણ બીજા રાજ્યોને જેને પહાડ મળ્યા છે એને રણ નથી મળ્યું બેનો ભાઈઓ. જે રાજ્યોને રણ મળ્યા છે એને વન નથી મળ્યું બેનો ભાઈઓ. અને જે રાજ્યોને વન મળ્યા છે એને દરિયો નથી મળ્યો બેનો ભાઈઓ. એને બદલે ગુજરાતની ભૂમિને દ્વારકાથી લઈને દાણું સુધીનો 1600 કિલોમીટરનો દરિયો મળ્યો છે બેનો ભાઈઓ. જો રહેવા દઉં તો ગાંડી ગીર અને ડાંગ આહવા જેવું વન મળ્યો છે બેનો ભાઈઓ. ગિરનાર જેવો પહાડ મળ્યો છે, દ્વારકાધીશ અને સોમનાથ જેવા બે બાપ મળ્યા છે બેનો ભાઈઓ. આ ગાંધીની ગુજરાત છે બેનો ભાઈઓ, સરદાર વલ્લભભાઈ પટેલની ગુજરાત છે બેનો ભાઈઓ. ગુજરાતમાં દારૂબંધી છે બેનો ભાઈઓ. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં 11 11 વર્ષ ગાંધીનગરની ખુરશીમાં બેઠો છું. ગુજરાતમાં ક્યાંલી દારૂ ઘૂસી જાય હજી સુધી મને ખબર નથી બેનો ભાઈ. હું ગાઈ આ સીડી સંભળાવી ગયો. આપણે વાઈટ હળગાવી, ફડાક્યા ફૂટો ફૂટે. હજી જેમ જેમ પ્રોગ્રામ જામતો જાય મહેમાનો બધા આવતા જાય છે. દરેક મહેમાનોનું અહીંથી હું સ્વાગત કરું છું. હા, જામેલા જામ્યા પછી જામે. વાહ મારો બાપ વાહ. અને સાહેબ જો 50%માં બહેનો છે ને 50%માં ભાઈઓ છે, બરોબર? પણ બહેનોમાં હપ કેટલો છે, એક પણ બેન ઊભા નથી ને આપણા એ કે હક ના રહેતા નથી. આ મને હવે ખબર પડી કે મોડા હું કામ માગા આવે છે બધાને એમ, બરોબર? આમાં પરચુરણમાં આપણને બહુ શોખ નહીં, જથ્થાબંધ આવવા ગયો એટલે શોખ ને આમ તો દાંત કરો મારે, કારણ કે તમે બોલો, હું બોલતો તમે રૂપિયા નાખવા આવો તો આડું પડે, એટલે મને ન ફાવે એમ. અને આ ભસ કલંદર તો નકર આ અમારે નથી લઈ જવાનું, બરોબર? પણ જસુભાઈ આમાં કોને ખબર હું કરંટ હોય, કલાકાર ગાતા હોય અમારે લઈને જ જવાનું, બરોબર? પણ માથા ઉપર અડે ને ત્યાં તો અંદરથી ઉપડે, ભલે ફેફસા ફાટી જાય, બાકી પાછું નથી પડવું એમ. અમારે ખેમરાજનગર થાકેલો હોય તોય મંજીરા આગળ એમ થાય તોડી નાખશે. આ કઈ નાની હુની હસ્તી નથી ખેમરાજભાઈ. આ પરિચય આપું, મોદી સાહેબનો હગો હાટુભાઈ છે, અને આવા ને આવા એની પાસે ઘણા હાટુભાઈ છે, મોટો પરિવાર. અર્જુનભાઈ બેઠા એટલે મને એ યાદ આવી. જો અત્યારે એને, કારણ કે એને બોલવાની ફાવેડ જ એવી છે. તમે કોંગ્રેસ વાળા ગોચ્યા જ કરો, તમે બોલો ને એમાં લઈ મુદ્દો લઈને મોલાને આપી દે. આમાં શું છે, લોટ એનો હોય, મહળતા આવડવો જોવે.
અને આપણે શું છે, હજી એનો ગાંઠિયો જ વીણ્યા કર્યા. બોલો તો શું છે, એવું લાગે કે ફાફડા ત્યાં ને લાંબો કરી નાખે ફાફડા, બોલો લોટ ઈનો ઈ, બોલો કાંઈ કાંઈ કાંઈ. જો અત્યારે અહીંયા આવ્યા હોય, અહીંયા ભાઈ ભાઈ બામણાસાની ભૂમિમાં આજે મત માટે નથી આવ્યો બેનો ભાઈઓ, તમારા શરણોની રજ લેવા તા તો આપણે મારો પ્રોગ્રામ હતો આજે, ગુજરાત સ્થાપના દિન છે પહેલી તારીખ, સુરત કાર્યક્રમ હતો અમરીશભાઈ. એટલે અમારા આપણા કલેક્ટર ત્યારે ડીડીઓ તરીકે વોરા સાહેબ, અત્યારે અંબાજી કલેક્ટર છે એ વોરા સાહેબ, અને આપણે રાજુભાઈ ગઢવી હેમુભાઈ દીકરા આપણે, એનો ફોન આવ્યો મને કે માયાભાઈ સુરતમાં કાર્યક્રમ કરવાનો છે, મને કે મોદી સાહેબ હાજર રહેવાના છે. મેં કહ્યું સારા માણસો હાજર કોઈ રહેતા હોય તો અમે અડધી કિંમતમાં જાય. આજ જેમ રામસીભાઈ લાવ્યા, ક્યાં ગયા આ ખરેખર રામસીભાઈ મને કીધું, મને કે જો ભાઈ અમારો પરિવાર છે. મેં તમારો પરિવાર એ અમારો પરિવાર. આ આપણે એમ કહીએ ને કે આ કરંગિયાના કુળદેવી, એ તો આપણે એમ કહીએ, એના વ્યવસ્થા છે બારિયા. પણ દાખલા તરીકે એ કરંગિયા પરિવાર હોય પણ એના ઘરમાં જેની દીકરી આવી હોય એ તો બીજા પરિવારની હોય ને, તો અડધી કુળદેવી તો એ ન ગણાય. ઓલી તમારે તો ખરેખર જે કુટુંબની દીકરી આવી ને એની કુળદેવીને માનવી જોઈએ. હું કામ વેલો વધારવા ઈ આવી કુળનો વેલો વધારવા. એટલે આ તો એક વ્યવસ્થામાં, બાકી તો સમગ્ર સમાજનો કાર્યક્રમ છે સાહેબ. મારો કહેવાનો મતલબ એ છે, આમાં બધા 50-50% જેટલા કરંગિયાની દીકરીઓ જેના ઘરે હશે એનાય 50% કુળદેવી થયા, અથવા તો કરંગિયાના ઘરમાં બીજા વર્ણ જે અટકની બીજા અટકની દીકરીઓ છે એનાય 50% કુળદેવી થયા. એટલે આ બધું આમ એટલે જ આમ ભાવથી મજા આવે. બાકી લગ્ન તો લગ્ન છે, એ તો જેના નો થયા હોય એને ખબર હોય, આને શું ખબર હોય ફેરા કેમ ફરાય. એક વરરાજો સાહેબ ફેરા ફરવા, એમાં આપણે ત્યાં 4 ફેરા ફરે ને, એમાં 3 ફેરામાં પુરુષ આગળ ને ચોથા ફેરામાં ઈ આગળ. અને પછી શાસ્ત્ર પ્રમાણે વળી આપણને સમજાવે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આના 4 ફેરા છે મિત્રો. એવું કે આપણે આ દેશની શક્તિ એમ કહે છે કે ચારે 3 ફેરામાં ધર્મમાં, અર્થમાં, કામમાં તું આગળ, મોક્ષમાં હું આગળ, સ્વર્ગમાં હું પેલી વહી જાય. એવું તો કે, બાકી એવું ન હોય. એ એમ કે પેલા તારા દીકરા ડોટું મારો એટલે માર લે ને પછી છેલ્લે તારે મારી વાહે દોડ્યો આવવાનું છે, જેમ રજકા વાહે બકરી હાલે આવે એમ. એટલે આ મૂળ આગળ, બીજું કઈ ને આ જાવ છું. એ છોકરા હેઠા બેસી જાવ બસ. આ છોકરાથી કંટાળીને પ્રોગ્રામમાં સીડ્યા હતા, એમ બેઠા હોય.
હું તો ખરેખર જોઉં ભાઈ, બાળકોને જોઉં તો રાજી થાવ, કારણ હું પૂન કર્યા છે આ ટાઈમે જન્મમાં. અવડા તો આપણે હતા ભાડ્યા થવા ટી શર્ટ. હે, આ ટી શર્ટના ખર્ચામાં દાદાના ગામ ધવાડા બંધ લગ્ન થઈ ગયા. આ પૂન કહેવાય ભાઈ. હા, અને આપણે તો અવડા હતા, મરી ગયા ખાખી સોડિયું પહેરી પહેરી, અને ટોલા એવા થતા, એકડે એક એકડે મીંડે ગમ. એક જણા ફેરા ફરતો હતો ને સુરતને ઘડીક સાઈડમાં રાખીને, પેલો ફેરો ચાલુ કર્યો એટલે જે ફેરા ફેરા એ બધાને ખબર હોય. એટલે ખેતરપાળ પાસે પહોંચ્યા, એમાં આપણા ગામડાના ગોરદાદા ઘરની ગાયનું ઘી ખાઈ ગયેલા, ગરેડી જેવું ગળું. પેલા તમે સાંભળી લો, આપણે અહીંયા પ્રોગ્રામ ભજન હોય, માઇક નહોતા, રામસાગરના રણકાર ઉપર ભજન થતા, પણ ત્રીજા ગામમાં પાડોદરમાં ખબર પડતી હતી ક્યાંક ભજન સંભળાય, પાડોદર સંભળાતા હતા. એટલો માણસ અંદરથી શાંત હતો, બીજાને સાંભળી શકતો હતો. અત્યારે માઇક હેઠે બેઠો હોય તો કે હજી વધારો, હજી વધારો, તું અંદરથી શાંત નથી, મરી જાતોય ન સંભળાય તને. અંદરથી માણસ શાંત બનવો જોઈએ, બીજાને સાંભળી શકે. એટલે જ તે શાસ્ત્રનો પહેલો શ્લોક સ્વસ્તિના ઇન્દ્રો વ્રત સવાહા. વ્રત સવાહા એટલે કોકને સાંભળ, આ મુદ્દો. એટલે પેલો ફેરો આમ ચાલુ થયો એટલે ગોર બાપા એ તમને કોઈ દેશી આપણા ઓમ શુભ લગ્નાય મંડપ મધ્યાય વરરાજાના જમણા પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોરદાદા 100 રૂપિયા, તમારો અંગૂઠો અડાડી ગયો. ગોરદાદા કે ભાઈ મારો અંગૂઠો નો હાલે, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે બાપા. કે ગોરદાદા આલ્યો બીજા 200, પણ એ મુદ્દો મૂકી ગયો. ગોરદાદા કે કઈ સમજણ ન પડી, કે એવી સમજણ પડાય નહીં, નકર આ પ્રસંગ ન ઉકલે બાપા. કે છે શું કે અમે વેવાઈને નથી ખબર પડવા દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડો છો? ઓલા કે હજી અમને સમજણ નથી પડી, કે અંગૂઠો જ નથી. એટલે ટૂંકમાં એ અડધી કિંમતમાં ટૂંકમાં પ્રોગ્રામ નક્કી કર્યો અને સરકાર શ્રી તો ચેક આપે, શેકે આપે. ન્યા ગયા પ્રોગ્રામમાં, અમે હતા, અભેસીભાઈ હતા, ભાઈ બિહારીભાઈ હતા. તો ન્યા ગયા હતા, મુખ્યમંત્રી નહીં, મંત્રીઓ બીજા ખરા, મુખ્ય નહીં. એટલે મેં કીધું સાહેબ આપણે બોલી આ હતી. મને કે ભાઈ હવે હવારમાં આવશે. હું કહું હવારમાં અમે નથી. મને કે સીડી જોહે, પ્રોગ્રામ જોશે 100%. હું કહું પાકું? મને કે પાકું. હું કહું તો હું આખો પ્રોગ્રામ ન જોવે તો કાંઈ નહીં, પણ હું જે 10 મિનિટ બોલું છું એ 100% સંભળાવજો, ન સંભળાવીને માના હમ. મેં એ કે પાકું. અને પછી મેં ચાલુ કર્યું, ભાઈઓ ગુજરાત ગુજરાત છે મેનો ભાઈઓ, બીજા રાજ્યોની હું ટીકા નથી કરતો મેનો ભાઈઓ, પણ બીજા રાજ્યોને જેને પહાડ મળ્યા છે એને રણ નથી મળ્યું બેનો ભાઈઓ. જે રાજ્યોને રણ મળ્યા છે એને વન નથી મળ્યું બેનો ભાઈઓ. અને જે રાજ્યોને વન મળ્યા છે એને દરિયો નથી મળ્યો બેનો ભાઈઓ. એને બદલે ગુજરાતની ભૂમિને દ્વારકાથી લઈને દાણું સુધીનો 1600 કિલોમીટરનો દરિયો મળ્યો છે બેનો ભાઈઓ. જો રહેવા દઉં તો ગાંડી ગીર અને ડાંગ આહવા જેવું વન મળ્યો છે બેનો ભાઈઓ. ગિરનાર જેવો પહાડ મળ્યો છે, દ્વારકાધીશ અને સોમનાથ જેવા બે બાપ મળ્યા છે બેનો ભાઈઓ. આ ગાંધીની ગુજરાત છે બેનો ભાઈઓ, સરદાર વલ્લભભાઈ પટેલની ગુજરાત છે બેનો ભાઈઓ. ગુજરાતમાં દારૂબંધી છે બેનો ભાઈઓ. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં 11-11 વર્ષ અહીં ગાંધીનગરની ખુરશીમાં બેઠો છું. ગુજરાતમાં ક્યાંલી દારૂ ઘૂસી જાય હજી સુધી મને ખબર નથી બેનો ભાઈ. હું ગાઈ આ સીડી સંભળાવી ગયો. આપણે વાઈટ હળગાવી ફડાક્યા ફૂટો હોય ફૂટે. અને ભાઈ લગ્નની વાત આવે એટલે તો 80 વર્ષના બાપાએ રાજી થાય. લગ્ન શબ્દ એવો છે સાહેબ, બીજો જન્મ છે. જેમ બ્રાહ્મણના દીકરાને જેમ તમે જનોય આપે અને બીજો એમ કહેવાય જન્મ થાય, પક્ષીના ઈંડામાં જેમ કહેવાય બચ્ચું બારું નીકળે ને બીજો જન્મ થાય, એ જ રીતે લગ્ન એક દીક્ષા છે. જેવો તેવો મંત્ર કહેવાય. ભડ ભાદર થયો હોય અને બેનો એના એમ લગ્ન આવી જાય ને બેનો બે ગીત ગાય ને મોઢામાં ગોળની કાકરી મૂકીને હાથમાં નાળિયેરને મગ આપી દે, હળવું હાલજે હો ભાઈ, તમારો દીકરો હળવું હાલે. નકરી 20 વર્ષમાં કીધું માન્યું હોય, વાયડું ઠેકતો હોય, પણ માંડવામાં તો એવો ડાયો થઈ જાય ને. એમાં તો આપણે પેલા ગામડામાં એક કોટે તો આખું ગામ પણતું. એક હાથ હારા માણસને કોટ હોય, ભાઈ રાખજો ભાઈ, અમારા છોકરાને જાનમાં લઈ જાઓ. એમાં એ વળી એમાં જાન ત્યાં ભણવા જાય ને એ પછી ઉતારે બેઠા હોય ને અણવર વળી બાજુમાં બેઠો હોય ને, હા, અને એમાં વળી ઉતારેલી આમ બહાર જવા નીકળે તો વળી ડબલું અણવર લઈ લે, ઓલે તલવાર વળી કાખમાં નાખે, ઢોલી ન્યા મોર થાય, દબ્બુક દબ્બુક. એટલે આ ઈ માંડવે નથી જાતો, હું ઉતાવળો થા. આ ગામડાના ચિત્રો બધા આવા. પણ બહેનોની થોડીક હાજરી એટલે થોડુંક એનું આપણે બહેનોની વાતો કરીએ, નહીં તો એમ થાય કે રોયા અમારે ક્યાંય વાતો કરી નહીં કાંઈ. બહેનોને શોખ હોય ને તો ગીત ગાવા, એવા લગ્ન ગીત ગાય સાહેબ. નગર વરરાજાની બે આંખમાં ફૂલા હોય તોય મારી માવું એને રૂડું લગાડતી, વીર મારો ઝગમગ ઝગમ ઝગમગ તો એનો બાપ થાય, આની આંખ જ ક્યાં ઉઘડે છે, હું ઝગમગ થાય? હા, ઉડી ગયેલો ગ્લોબ છે.
એને તમે 250 વોલ્ટ આપો તોય ઝબકારો ન થાય. અને એમાંય અમુક અમુક બે ગામડામાં જે સાહેબ સુધરેલા ગીત આવ્યા ને એ તો ભૂંડા બહુ લાગે, જેમ કૂતરા ભાત વીખી નાખે એમ એમ ગીતને વીખી નાખે. અને એમાંય પાછા વેજીટેબલ ઘીના ઢેફલા ખાઈ ગયું હોય, ગળા બેહી ગયેલા હોય, અને બેઠે ગળે જે એ તડીકાના ઉપાડા લીધા એ બપોરના. એક તો ઢેફલા ખવાઈ ગયા હોય અહીંયા સુધી, હાથ બેહી ગયો હોય, અને પાછું આમ બેહી ગયો હોય. ફૂલાનો તે ગજરો ને ગજરામાં મોતી, માર ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. આ ગીત કહેવાય, આ ગીત કહેવાય. આ ગીતને તો યારું કરવા જોવે સાહેબ. તા તો વળી હામી પાલટી વાળા ઉપાડે, ફૂલાનો તે ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપા કરતા મોટો. આ ગીત છે. એની આડા કોઈ આવતા નહીં ને કરી, હવે નથી રહીએ કે એમ બધા. અને એમાંય જે અમુકને તો ભાઈ ઓહો હો હો, અને પાછા બેઠા ઈ દેકારા કરે, ઓલાને દેખાવા જોઈ, તું જોઈ લે ને ભણ, ઘરે ફોટા ઊંધા કરી નાખ્યા ને આને જોવાની ઉપડી બધી. પણ ગીતની એક મજા હતી સાહેબ. અને એમાંય આજે જયારે આવું વાતાવરણ જોયું સાહેબ, માડી તારા ગોરહડા એ ઉજળાને કરણી સંતની રે, એવા ગોરહડા ઉજળાને કરણી સંતની રે. જો મારો બાપ જો મારી તારા વલોણા ઘૂઘવે મોર રે મછરાળી મોગા આય ગાંડી રે થઈ ડણકી ડુંગર કાલીએ એવી ગાંડી રે થઈ ડણકી ડુંગર કાલીએ રે. એ ધજાયો તારે દેવલે ને જાળી નીચે રે સમદર કેરી પાર. એળિયાલી હોજી રે મારી માવડી મારી વેલેરી કરોને મોરી ભગવતી વેલેરી કરોને મોરી.